હસ્તિનાપુરનો રાજમાર્ગ શણગારવામાં આવ્યો. બે સાઈડે બધા ઊભા છે અને એ જ ભીડમાં કાકો વિદુર અને સુલભા ઊભા છે. અને ત્યાં ઊભા ઊભા સુલભાને કોણી મારતો જાય અને કહેતો જાય, જોજે હોય કે આગળ નીકળશે ને મને ભાળશે ને એટલે કહેશે કાકા કેમ છે? સુલભા કે એ કામ ચીંધું એ આનથી થયું નહીં અને કાકાવાળી થાય છે કે. સુલભાએ કીધું તે હું શું કરું? કીધું એમ નહીં સુલભા, હું કહું છું. અને ત્યાં તો છડી પુકારી. હા, રાજાધિરાજ દ્વારિકાધીશ
सोने की छड़ी रुपए की मसाल, जरियन का जामा भक्त प्रतिपाल, गो ब्राह्मण हिताय राजाधिराज મહારાજ શ્રી દ્વારિકાધીશને ઘણી ખમ્મા ઘણી ખમ્મા ઘણી ખમ્મા.
ગાઈએ બોલીએ. દ્વારિકાનાથની છડી પુકારવા લાગી અને દ્વારિકાનાથનો રથ ત્યાંથી આવે છે. આહા! અને હસ્તિનાપુરના નગરજનો આપણા ઠાકોરને દ્વારિકાનાથને વધાવી રહ્યા છે. અને આ બધાની વચ્ચે કાકા વિદુર અને સુલભા ઊભા છે. જેમ જેમ રથ નજીક આવતો જાય છે એમ મા સુલભાનો પ્રેમ વધતો જાય છે. કાકો વિદુર માં સુલભાનો હાથ પકડીને કે જોજે મને કાકા કહેશે, કાકા કહેશે. રથ નજીક આવ્યો, દર્શન કરવા માટે આંખ બંધ કરી અને ભગવાને નજર કરી. ભગવાન વિચારે ક્યારનો કહેતો તો કાકા કહેશે, કાકા કહેશે, હામું તો જો. આ કાકાવાળી કોમ અદ્ભુત હોય હો. આ વિશ્વમાં જેટલા કાકા હોય એ બધાને વંદન. ગજબના હોય કાકા, પણ આ વિદુર કાકો, આ નોખો કાકો છે, અદ્ભુત કાકો છે. ભગવાન કે ક્યારનો કે છે? ના રોઈ પાંચ. ભગવાન કે ક્યારનો કે છે સુલભાને કે મને કાકા કહેશે, મને કાકા કહેશે. હા, પણ તું સામું તો જો, હું તને કાકા કહું કેવી રીતના? આંખ બંધ હતી, રથ પસાર થયો, આંખ ખુલી, ઠાકોરના ખુલી આંખે દર્શન ન થયા. માં સુલભા કે વિદુરને બે દુખી થયા. માં સુલભાને વધારે દુઃખ લાગ્યું કે આંખ બંધ કરી ત્યાં તો ઠાકોર જતા રહ્યા.
એ જ જગ્યા પર માં સુલભા રુદન કરવા લાગી. વિદુરજી મહારાજ હાથ પકડીને ઘરે લઈ આવ્યા. કીધું બેસ અહીંયા. હાથમાં કડતાલ આપી. કીધું તું કાલે કહેતી હતી ને કે ઘરે જમવા બોલાવો, ભક્તો એ ન કરાય. ભક્તો ભલે ભોજન ન કરાવી શકે, પણ આપણે એ કરાય જે આપણા હાથમાં હોય. શું તો કે આપણા હાથમાં ભજન છે. કડતાલ કાઢીને આપી સુલભાને કે લે સુલભા, ભજન કર.